ધાનપુર રેન્જમાં રામપુર રાઉન્ડના નાકટી ગામે કૂવામાં પડેલ દીપડાનું કરાયું રેસ્ક્યુ. નાકટી ગામના રહીશ શ્રી મોતીભાઈ ચંદુભાઈ ડાયરાના કૂવામાં તારીખ પંદર અગિયાર બે હજાર પચીસ રાત્રિના બાર વાગે વન્ય પ્રાણી દીપડો કૂવામાં પડ્યો, જેની અરજદાર દ્વારા જાણ કરવામાં આવતા વન વિભાગ દ્વારા દીપડાને પાંજરે પૂરવા તજવીજ હાથ ધરવામાં આવી અને દીપડાને પાંજરે પૂરવા માટે રેન્જના સ્ટાફ તથા રોજમદારની ટીમ કામે લાગી હતી, પરંતુ દીપડો કૂવામાં બખોલામાં ઘૂસી ગયો હતો અને બહાર નીકળતો ન હતો અને દેખાતો ન હતો. કૂવામાં આવેલ બખોલામાં વાંસના લાકડા સાથે મોબાઈલ ફોન બાંધી વિડીયો ઉતારી ચેક કરતા દીપડો દેખાવ, જેને પાંજરે પૂરવા સત્તર અગિયાર બે હજાર પચીસના બપોર બાદ દીપડાને પકડવા માટે પાંજરાને દોરડાથી ચાર ખૂણાઓથી બાંધી પાંજરામાં મરઘી મૂકી કૂવામાં પાંજરું ઉતારવામાં આવ્યું. સાંજ સુધીમાં દીપડો બહાર આવ્યો ન હોવાથી સાંજે લાકડાની નિસરણી કૂવામાં ઉતારવામાં આવી. સવાર સુધી દીપડો બહાર નીકળ્યો ન હતો. આજરોજ તારીખ અઢાર અગિયાર બે હજાર પચીસના સવારથી લગભગ સિત્તેર જેટલા સ્ટાફ સાથે દીપડાને પકડવા માટે કવાયત શરૂ કરવામાં આવી. કૂવામાં દીપડાને પકડવા માટે નેટ ઉતારવામાં આવી અને પાંજરામાં માણસને બેસાડી કૂવામાં ઉતારવામાં આવ્યો અને લાકડી વડે દીપડાને બહાર કાઢવાનો પ્રયાસ કરવામાં આવ્યો, પરંતુ દીપડો બખોલામાં ખૂબ જ અંદર ઘૂસી ગયો, જેથી પાંજરામાં રહેલ સ્ટાફ દ્વારા બખોલાને પરાઈ તથા લાકડા વડે તોડવામાં આવી અને દીપડો બહાર કાઢવામાં આવ્યો અને કૂવામાં કૂદી પડ્યો. કૂવામાં ઉતારવામાં આવેલ નેટને ચારે તરફથી ભેગી કરતા પહેલા દીપડો પાછો છલાંગ લગાવી બખોલામાં ઘૂસી ગયો. પાંજરામાંથી સ્ટાફના માણસને બહાર કાઢી પાંજરું બખોલા પાસે ગોઠવી દીધું અને કૂવા ઉપરથી વાંસના લાકડી વડે ધક્કો મારી બહાર કાઢવાનો પ્રયત્ન કરતા આખરે દીપડો પાંજરે પુરાયો. ગામના લોકો તથા સ્ટાફના માણસોની મદદથી પાંજરાને સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યું. દીપડાનું રેસ્ક્યુ કરી પાંજરામાં પૂરવા માટે બારિયા રેન્જના આરએફઓના સ્ટાફની પણ મદદ લેવામાં આવી હતી તથા મહેરબાન નાયબ વન સંરક્ષક બારિયા શ્રી મિતેશ કુમાર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ શ્રી પ્રિયાંક પટેલ સાહેબની સૂચના મુજબ ધાનપુર રેન્જના આરએફઓની શ્રી ઉપેન્દ્રસિંહ રાઓલજી તથા રેન્જના સ્ટાફ અને રોજમદાર કર્મચારીઓ દ્વારા આ કામગીરી કરવામાં આવેલ. રિપોર્ટર કિશન મોનિયા સાથે હાર્દિક બારિયા, Bauddhik Bharat News, ધાનપુર.